નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtarથી અણીયારી ગામ તરફ જવાના જૂના રસ્તા ઉપર આવેલ ખેતરમાં ચાર ઝેરી સાપમાંથી એક એવી જાતિ એટલે કે ફુરસો જાતિ, જેને પૈડકું પણ કહેવામાં આવે છે, તેવો સાપ જોવા મળ્યો. ગુજરાત રાજ્યમાં આશરે બસો પ્રકારના સાપ જોવામાં આવે છે, તેમાંથી ફક્ત ચાર જાતિના સાપ જ ઝેરી છે. ગુજરાત રાજ્યમાં ખાસ કરીને ચોમાસાની સિઝનમાં ઝેરી સરીસૃપ એટલે કે સાપ સહિતના પેટે ચાલનારા પ્રાણીઓ પોતાના દર એટલે કે રહેઠાણમાં પાણી ભરાઈ જતા દરની બહાર નીકળી જત નીકળી આવવાના બનાવ બનવા પામતા હોય છે. આવા પ્રાણીઓ ખોરાકની શોધમાં ગામમાં આવી જવાના બનાવ પણ બન બનવા પામતા હોય છે. સાથે આવા સરીસૃપનો ખોરાક મુખ્યત્વે ઉંદર, નાના પક્ષીઓ, પક્ષીઓના ઈંડા હોય, જેઓ ઘણીવાર ખોરાક માટે થઈ અને ઝાડ ઉપર ચડી જતા હોય છે. ત્યારે lakhtar તાલુકાના અણીયારી ગામના રોડ ઉપર આવેલ પ્રકાશભાઈ વરમોરાના ખેતરમાં ગુજરાત રાજ્યમાં મુખ્યત્વે ચાર એવા Russell viper, cobra, Indian common krait અને સો સ્કેલ વાઇપર, જેને તળપદી ભાષામાં પૈડકું પણ કહેવામાં આવે છે, તેવી જાતિનો સાપ જોવા મળ્યો હતો.